ભાવનગર શહેરના વડવા પાળીયાધાર પટેલ સમાજની વાડી નજીક આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 44 ને 43 ખાતે આઠમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંગણવાડીમાં કરવામાં હોવાથી બાળકોએ વેશભૂષા પણ ધારણ કરી હતી અને ગોકુળ સમાન બનાવી દીધું હતું. તેમજ બાળકો રાધા કૃષ્ણના પ્રેમમાં પ્રેમમય બની ગયા હતા. આ જન્માષ્ટમી પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને મટકી ફોડનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
મારું નામ બોરીચા નિર્મળાબેન છે. હું મુખ્ય સેવિકા છું. ઓલ્ડ કુંભારવાડા સેજો મારા આ સેજામાં 43 અને 44 નંબરના કેન્દ્રમાં આજે જન્માષ્ટમીનો પ્રોગ્રામ રાખેલ છે. ત્યાં બાળકોને કાના અને આપણે કન્યાઓને રાધા બનાવેલ અને આ પ્રોગ્રામ કરેલ, જેમાં મટકી ફોડમાં કાના દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ કરેલ.